આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર તલાલાથી મળી રહ્યા છે. તાલાલા પંથકમાં કેસરી કેરીના પાક નુકસાનીને મામલે વધુ માહિતી સામે આવી છે. બાગાયત વિભાગ દ્વારા કરવામાં આવેલા ખોટા સર્વે બાબતે તપાસના આદેશ હાથ ધરાયા છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા તપાસના આદેશ અપાયા છે. બાગાયત વિભાગ ફરી કેસર કેરી નુકસાનીનો સર્વે કરશે. થોડા દિવસ પૂર્વે જ તાલાલા પંથકના ખેડૂતોએ બાગાયત કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. ખેડૂતોએ બાગાયત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપી બાગાયત અધિકારીઓ સરકારમાં ખોટા સર્વે રિપોર્ટ કર્યા હોવાના આક્ષેપ પણ લગાવ્યા હતા. ખેડૂતોની રજૂઆત બાદ સરકારે તાલાલા પંથકમાં કેસર કેરી પાક નુકસાનીનું ફરી સર્વે કરાશે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર ક્યારે આ સર્વે કરાવે છે.
અલ્તાફ બ્લોચ, ચાવંત્રી જૂથ ગ્રામ પંચાયત સરપંચ. 25/3/2025ના રોજ અમો દ્વારા ભારત સરકારના કૃષિ મંત્રાલયને ઈમેલ મારફત તેમજ રજિસ્ટર આઈડી મારફત તાલાળા તાલુકાના બાગાયતના પાકને નિષ્ફળ થયો છે તે સબબ અમો દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી. જે રજૂઆતને ધ્યાનમાં લઈ કેન્દ્ર સરકારના કૃષિ મંત્રાલય દ્વારા Gujarat સરકારના બાગાયત વિભાગને જે સંબંધિત અધિકારીઓ દ્વારા ખેડૂતો વિરોધી જે નેગેટિવ રિપોર્ટ રજૂ કર્યો છે તે બાબતને ધ્યાનમાં લઈ, અમારી રજૂઆતને ધ્યાનમાં લઈ સરકાર દ્વારા ખેડૂત હિતમાં Gujarat સરકારના બાગાયત વિભાગને અમારા તાલુકાના રીસર્વે માટે જાણ કરવામાં આવેલી છે. અમે આશા રાખીએ છીએ કે જે જાણ કરવામાં આવી છે અધિકારીઓ દ્વારા રીસર્વે બાબતની ખેડૂતોના હિતને ધ્યાનમાં લઈને, તે બાબતે સંબંધિત અધિકારીઓ દ્વારા તાલાળા તાલુકાના બાગાયતના રીસર્વે કરી જે ખેડૂતોને નુકસાન થયું છે તેને યોગ્ય વળતર આપવામાં આવે એવી આશા રાખીએ છીએ.
મારું નામ વિજય હિરપરા, કિસાન ક્રાંતિ ટ્રસ્ટ મહામંત્રી, Gujarat રાજ્ય. છેલ્લા થોડા સમય પહેલાં જે Gujarat સરકારમાં જે તાલાળા ગીરનો કેસર કેરીનો અહેવાલ સર્વેનો જે રજૂ કરવામાં આવ્યો હતો, એ ઓફિસમાં બેસીને જે સર્વે કરી અને જે મોકલવામાં આવેલો હતો એ સદંતર ખોટો હતો. એ અનુસંધાને તાલાળા ગીરના ખેડૂતો રોષે ભરાયા હતા. તાલાળા બાગાયત વિભાગ અને મામલતદારને આવેદન પાઠવી અને રીસર્વેની માંગણી કરવામાં આવી હતી, જે રીસર્વે અત્યાર સુધી હજી કરવામાં નથી આવેલું. એ અનુસંધાને કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા પીજી પોર્ટલની અંદર ફરિયાદ કરી અને કેન્દ્ર સરકારને રજૂઆત કરેલી હતી. જે અનુસંધાને ગઈકાલે કેન્દ્ર સરકાર દ્વારા Gujarat રાજ્યના અધિકારીઓને, Gujarat સરકાર તથા અધિકારીઓને અહેવાલ એક નોટ આપેલ છે જે ફરિયાદની, કે તાત્કાલિક ધોરણે રીસર્વે કરી અને કેન્દ્ર સરકારને અહેવાલ રજૂ કરવામાં આવે. તો આ અનુસંધાને ગીરના ખેડૂતોમાં એક ખુશી વ્યક્ત થઈ છે કે કેન્દ્ર સરકાર દ્વારા જે ખેડૂતોને ન્યાય આપવા માટે જે પહેલ કરી છે, તો તાત્કાલિક ધોરણે આ રીસર્વે કરી અને ખેડૂતોને યોગ્ય વળતર અને ન્યાય મળે એવી અમારી આશા. જય હિન્દ.